રાજુલાના લોકપ્રિય ધારાસભ્ય એટલે કે હિરાભાઈ સોલંકી, કે જેઓ ત્યાંના એના મતદારો માટે સતત ચિંતિત અને કાંઈક નવીન કરી છૂટવાની ભાવના સાથે તેઓ કાર્યરત હોય છે. આજ રોજ તેમની અધ્યક્ષતામાં ચાંચ બંદર ખાતે 72 સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કર્યું હતું, જેના હીરાભાઈ સોલંકી અધ્યક્ષસ્થાને કાર્યક્રમ હતો. અને આ સમૂહ લગ્નમાં લગ્નગીત ગાવા માટે અમારે સાવરકુંડલાના વિજયભાઈ મહેતા, કે જેઓ અમારા જ્ઞાતિબંધુ પણ છે, મારા મોટાભાઈ પણ છે, તેઓ ત્યાં સમૂહ લગ્નમાં ગયા હતા. આજે તેઓ સમૂહ લગ્નના ગીત ગાઈને રિટર્ન આવતા હતા રાજુલાથી, ત્યારે એની ફોર વ્હીલમાં મને બેસવાનો અવસર મળ્યો છે. અને વાતાવરણ ખૂબ વરસાદી માહોલ છે અને વરુણદેવની આટલી કૃપા છે કે પહેલાં જ વરસાદે બધા જળાશયો, ડેમ, તળાવ પહેલાં જ વરસાદે ભરી દીધા છે. અને આવા વરસાદી માહોલમાં આવા જાંબાઝ કલાકાર આપણી સાથે બેઠા હોય અને જો આ વાતાવરણની સાથે તાલ ન મેળવે તો તો એ વ્યાજબી ન કહેવાય. તો હું વિજયભાઈ મહેતાને વિનંતી કરું કે આ વરસાદી માહોલને અનુરૂપ કાંઈક તમને જે પીરસવું હોય એ પીરસો, જેથી મારા ફેસબુક ફોલોવર તમારા સુરીલા કંઠે આ વરસાદના વાતાવરણને માણી શકે. વિજયભાઈ મહેતા.
દોસ્તો, લોક સાહિત્યમાં દરેક ઋતુઓના વર્ણનો છે, પણ એમાંય વર્ષા ઋતુનું વર્ણન જે જે છે એ અદ્ભુત છે. આપણા પ્રાચીન સંસ્કૃત ગ્રંથોમાં કાલિદાસ જેમ પ્રકૃતિનો કવિ કહેવાય, એમ આપણો લોકકવિ જે કોઈ યુનિવર્સિટીમાં ભણવા નથી ગયો, કુદરતના ખોળે વિહરતા, કુદરતના ખોળે રમતા, એણે જ્યારે જ્યારે પ્રકૃતિના અમાપ સૌંદર્યને નિરખ્યું અને એણે જે ગાયું એ લોકસાહિત્ય. વર્ષા ઋતુના અનેક દોહરાઓ છે, પણ મને જે અત્યારે દોહરા યાદ આવે કે જોને ગરદે ગરદે મોર ઝિંગોરિયા જ રે, જોને ગરદે મોર ઝિંગોરિયા મહલ થરકે માડ, એ હે પણ વરખા રીરત વર્ણવા એ જોને આયો ગગુંબિયાડ. ગરદે મોર ઝિંગોરિયા ઈ મહેલ થરકે માડ, વરખા ઋત વરણવા ગગુંબીને આયો આહાડ. એ લોકકવિ વરસાદને એમ કહે છે કે વણ સગે ને વણ સાગવે અને વણ.